બંધ કરો ભાઈ, બંધ કરો.
માટી ખનન બંધ કરો.
આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને સાથે રાખી ટોઠીદરાના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું છે કે ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે નર્મદા નદીના પટમાં હાલમાં વડોદરા જિલ્લાની કરજણ તાલુકાની પુરા ગામે લીઝો ચાલી રહી છે. આ લીઝો વડોદરા જિલ્લામાં ચાલે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ આ લીઝો ભરૂચ જિલ્લામાં અમારા ગામોમાંથી કોઈપણ જાતની રેતી રોયલ્ટી લીધા વગર રાત દિવસ રેતીનું ખનન અને વહન કરે છે તેવા આક્ષેપ કરાયા છે. જેથી ગામના રોડ રસ્તા તૂટે છે, અવારનવાર ગામોમાં અકસ્માતની અને ટ્રાફિકની સમસ્યાઓ થઈ રહી છે, જેના લીધે આ લીઝોમાંથી થતા રેતી ખનનનું વહન ભરૂચ જિલ્લામાંથી બંધ કરવામાં આવે.
વર્ષ 2022માં ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે રેતીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું, જેના માટે ટોઠીદરા ગ્રામજનોએ રજૂઆત કરી હતી અને તંત્રના દરોડા પડ્યા હતા અને એમાં ટોટલ 2,60,43,270નો દંડ કરવામાં આવેલો હતો. પરંતુ જે ઈસમો આ ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ બધા ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી આજ દિન સુધી આ તંત્રએ એમની પાસેથી કોઈ દંડ વસૂલ્યો નથી કે કોઈ જાતની કાર્યવાહી કરી નથી, કારણકે આની અંદર તંત્રની પણ મિલીભગત હોય એવું અમને લાગી રહ્યું છે. સાથે સાથે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે, કોઈપણ જાતના નિયમોનું પાલન કર્યા વગર રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર 70થી 80 ફૂટ ઊંડા ખાડા ખોદીને આ રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એની આડમાં ભરૂચ જિલ્લામાંથી આનું વહન થાય છે, એની સામે ગ્રામજનોનો વિરોધ છે અને સાથે સાથે આજે દંડની રકમ વસૂલી નથી, એ દંડની રકમ ત્વરિત વસૂલવામાં આવે અને જો આ દંડની રકમ તંત્ર તરફથી વસૂલવામાં નહીં આવે તો દિન 7માં ગામના છોકરાઓને ત્યાં પણ મશીનરી મૂકીને ધંધો કરવાની છૂટ આપવામાં આવે એવી અમારી માંગણી છે. એ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.